ધોરાજી હિત સમિતિ દ્વારા રોડ રસ્તા કર્યા ચક્કાજામ. હિત સમિતિ અને સ્થાનિક મહિલાઓએ રસ્તો કર્યો બંધ. જુનાગઢ રોડ ઉપર ફાટક ઉપર ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી હોય યોગ્ય ડાયવર્ઝન ન અપાતા વાહન ચાલકો પરેશાન છે. યોગ્ય ડાયવર્ઝન ન અપાતા પ્લાસ્ટિક ઉદ્યોગના મોટા વાહનોને અંદર આવવામાં તકલીફ પડી રહી છે. ત્યારે અનેકવાર રજૂઆત કરવા છતાં યોગ્ય ડાયવર્ઝન ન અપાતા હિત સમિતિ મેદાને આવી છે. હિત સમિતિ દ્વારા મોટી સંખ્યામાં ફાટક પાસે ઉપસ્થિત રહી રોડ ઉપર ચક્કાજામ કર્યો છે. હિત સમિતિ દ્વારા રોડ રસ્તા ચક્કાજામ કરી સૂત્રોચ્ચાર કર્યા છે. ધોરાજી કોંગ્રેસ દ્વારા પણ હિત સમિતિનો ટેકો જાહેર કર્યો છે. આગામી બે ત્રણ દિવસમાં યોગ્ય નિર્ણય નહીં કરવામાં આવે તો ધોરાજી બંધ સહિતનું ઉગ્ર આંદોલન કરવાની ચીમકી કોંગ્રેસ દ્વારા અપાઈ છે. ત્યારે ધોરાજીથી જુનાગઢ જવા માટે અલગ અલગ ત્રણ ડાયવર્ઝન આપેલ છે, જે અવરજવર કરવામાં સત્તર કિલોમીટરનો ફેર પડે છે. હિત સમિતિ દ્વારા પાક્કું ડાયવર્ઝન અને નજીક ડાયવર્ઝન આપવા માંગ કરાઈ છે. રિપોર્ટર જગમાલ સુવા, ધોરાજી.
દલસુખભાઈ વાગડિયા, ધોરાજી પ્લાસ્ટિક એસોસિએશન પ્રમુખ. આજ રોજ ધોરાજી હિત સમિતિ દ્વારા રસ્તા રોકોનો એક કાર્યક્રમ કરેલો હતો. આ કાર્યક્રમ અને આ હિત સમિતિની માગણી, અમારી જે સર્વિસ રોડ છે, કાચો રસ્તો છે, તેને ડામર રોડથી પાકો રોડ બનાવી દઈએ અને ફાટકની બાજુમાં બંને બાજુ સર્વિસ રોડ પાકા કરે અને વિકલ્પ ફાટકની વ્યવસ્થા કરે. આવી નાની માંગણી અમારી સંતોષાતી નથી. અમે વારંવાર તંત્રને રજૂઆત કરી છતાં પણ અમારું કોઈ સાંભળતું નથી, એટલે અમારે ના છૂટકે હિત સમિતિએ નિર્ણય કરેલો કે રસ્તા રોકોનું આંદોલન કરવું છે. આ આંદોલનને અમારી પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝનો સંપૂર્ણ ટેકો છે.